We interrupt what you're watching right now to bring you this exciting.
રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આજે ગેળા ગામ મુકામે ભવ્યથી અતિ ભવ્ય પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એક હજાર એકસોમી વધારે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું અને શ્રી બજરંગ યુવા મંડળ ગેલા દ્વારા આયોજન સફળ બનાવવામાં આવ્યું. Reporter Maheshbhai Goswami, F K live news, Banaskantha.
જય શ્રી રામ. લાખણી તાલુકાના ગેળા ગામમાં આજે બાવીસ જાન્યુઆરીનો કાર્યક્રમ બજરંગ દળ અને સમસ્ત ગેળા ગ્રામજનો વતી કરવામાં આવ્યું છે. તો આપણે ટીમ દ્વારા પૂછીશું કે આ કાર્યક્રમ કેવો રહ્યો આજે. જય શ્રી રામ.
જય શ્રી રામ મિત્રો, આજે આજે અમારા ગામ ગેળાની અંદર બાવીસ તારીખ નિમિત્તે જે અયોધ્યા રામ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે જે કાર્યક્રમ કર્યો એ અમારા બજરંગ યુવા ગ્રુપ તથા ગામના વડીલો, માતાઓ, બહેનો દ્વારા બહુ ભવ્યથી અતિ ભવ્ય આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અને આ કાર્યક્રમની અંદર સ્વાગત ગીત થી માંડી અને નાટ્ય, શબરી માતાનું, સાંસ્કૃતિક કાર્યક્રમો વગેરે પ્રકારના કાર્યક્રમો કરવામાં આવ્યા છે. ચાની વ્યવસ્થા, પ્રસાદીની વ્યવસ્થા, આવી રીતના ગામ લોકોએ બધો અલગ અલગ પ્રકારના આવા સાથ સહકારથી કાર્યક્રમો કર્યા છે. ધન્યવાદ. જય શ્રી રામ.
દિનેશભાઈ, તમે શું કહેવા માંગો છો? આજે બાવીસ જાન્યુઆરીનું પ્રતિષ્ઠા નિમિત્તે આપણા ગેળા ગામમાં કાર્યક્રમ કરવામાં આવ્યો છે, એ પર તમે શું કહેશો?
આખા ગામે એવો વિચાર નતો કે આ એક સાથે આખું ગામ ભેગું થઈ શકશે ગેળાની અંદર. ગેળા ગામની અંદર એક પણ પરિવાર કોઈ પણ ઘરે રહ્યા વગર આખા ગામના લોકો રામ ભગવાનને ઘરનું અર્પણ કરીને દરેક પરિવાર સહપરિવાર ઉપસ્થિત ગામમાં રહ્યા અને ચાર હજાર જેટલી સંખ્યા છે ગામના લોકોની. દરેક બહેનો ભાઈઓ ઉપસ્થિત રહ્યા અને ભવ્ય કાર્યક્રમ નિહાળ્યો અને રામ ભગવાનનો માહોલ મહોત્સવ ઉત્સાહથી સાંભળ્યો, જોયો, લાઈવ પ્રતિષ્ઠા અને રામ ભગવાનમય થઈ ગયું હતું આખું ગામ. જય શ્રી રામ.
જય જય શ્રી રામ. જય જય શ્રી રામ.